જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મહાદેવ. તો મિત્રો, હું આપને આજે ગ્રહોના દોષ દૂર કરવા માટે આ દિવાળી પર તમારે કઈ ઔષધિથી સ્નાન કરવું જોઈએ એ હું તમને બતાવું છું, તો તમે ધ્યાન રાખીને સાંભળજો. નવગ્રહ સાથે જોડાયેલી ખામીઓને દૂર કરવા માટે દિવાળીના દિવસે ઔષધનું સ્નાન કરવાનું ખૂબ જ મોટું મહત્ત્વ છે. ઔષધ સ્નાન માત્ર સ્વાસ્થ્ય માટે જ નહીં, પરંતુ સારા નસીબ માટે પણ ખૂબ જ શુભ સાબિત થાય છે. દિવાળીના તહેવાર પર લોકો સુખ, સમૃદ્ધિ અને સારા સ્વાસ્થ્ય માટે વિવિધ પગલાં ભરે છે. તહેવાર પર સ્નાન અને દાન આપવાની પરંપરા પ્રાચીન સમયથી ચાલી રહી છે. તેથી ખાસ કરીને દીવાઓના આ મહાપર્વ પર ઔષધિનું સ્નાન વિશેષ મહત્વ ધરાવે છે. વાસ્તવમાં તમામ પ્રકારની સાધનાઓ પહેલાં સ્નાન કરીને પવિત્ર થવાનું વિશેષ મહત્વ છે, જે તમામ પ્રકારની ઈચ્છાઓ પૂરી કરવા માટે કરવામાં આવે છે. નવગ્રહ સાથે જોડાયેલી ખામીઓને દૂર કરવા માટે દિવાળીના દિવસે ઔષધ સ્નાન કરવું ખૂબ જ મહત્વનું છે. ઔષધ સ્નાનમાં માત્ર સ્વાસ્થ્ય માટે જ નહીં, પરંતુ સારા નસીબ માટે પણ ખૂબ જ શુભ સાબિત થાય છે. ચાલો જાણીએ કે કયા ગ્રહ માટે કયું ઔષધથી સ્નાન કરવું ફાયદાકારક છે. સૂર્ય નબળો હોય તો દિવાળી પર સૂર્યની શુભતા મેળવવા માટે પાણીમાં મેન્થિલ, એલચી, દેવદાર, કેસર, કેનર ફૂલો અથવા તો લાલ ફૂલો, લિક્રિસ વગેરે મિક્સ કરીને સ્નાન કરવું જોઈએ, જેથી કરીને તમારા સૂર્ય નબળો હશે તો બળવાન થશે. ચંદ્ર ચંદ્રની શુભતા મેળવવા માટે દિવાળીના દિવસે સ્નાન કરતા પહેલાં પાણીમાં શંખ, છીપ, પંચગંધા, સફેદ ચંદન, સફેદ ફૂલો, ગુલાબજળ વગેરે મિક્સ કરીને સ્નાન કરવું જોઈએ. મંગળ દિવાળી પર મંગળને શુભ પ્રદાન કરતું સ્નાન કરવા માટે બીલીપત્રના છોડની છાલ, રક્તચંદન, રક્તપુષ્પ વગેરે પાણીમાં ભેળવીને સ્નાન કરવું જોઈએ. બુધ જન્મકુંડળીમાં બુધ સંબંધિત દોષ દૂર કરવા માટે દિવાળીના દિવસે ઔષધિ સ્નાન કરવા માટે ચોખા, જામફળ, ગોરોચન, મધ વગેરેને પાણીમાં ભેળવીને સ્નાન કરવું જોઈએ. ગુરુ નબળો હોય તો દિવાળી પર દેવગુરુ બૃહસ્પતિના આશીર્વાદ મેળવવા માટે પાણીમાં માલતીના ફૂલો, પીળી સરસવ, મધ અને સાયકોર મિક્સ કરીને સ્નાન કરવાથી તમારો ગુરુ બળવાન થશે. શુક્ર કુંડળીમાં શુક્ર ગ્રહને લગતી સમસ્યાઓ દૂર કરવા માટે દિવાળી પર ઔષધિ સ્નાન કરતી વખતે પાણીમાં એલચી, કેસર, જાયફળ વગેરે ભેળવીને સ્નાન કરવું જોઈએ. શનિ જો તમારી કુંડળીમાં સનસનાટી ફેલાવી રહ્યો હોય તો તેને દિવાળી પર કાઢવા માટે પાણીમાં કાળા તલ, એન્ટીમોની, કાજળ, પીસેલી વરિયાળી, લોબાન વગેરે મિક્સ કરીને સ્નાન કરવાથી શનિ તરફથી આપને શાંતિ મળશે. રાહુ છાયાગ્રહ રાહુને લગતા દોષોને દૂર કરવા માટે સ્નાનના પાણીમાં લોબાન, તલના પાન, કસ્તુરી વગેરે મિક્સ કરીને સ્નાન કરવાથી દોષ દૂર થાય છે. કેતુને લગતી ખામી દૂર કરવા માટે સ્નાનના પાણીમાં લોબાન, તલના પાન, કસ્તુરી વગેરે ભેળવીને સ્નાન કરવાથી તમને કેતુને લગતી ખામીઓ દૂર થશે.
મિત્રો, આ જે ઉપાયો બતાવ્યા છે તેમાંથી તમને જે લગતા ઉપાય હોય એ પ્રમાણે તમે કરશો તો અવશ્ય તમને ફાયદો થશે. તો મિત્રો, જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો ભક્તિ અમૃતને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન જરૂરથી દબાવી દેજો, જેથી આવા જ નવા વિડીયોની જાણ આપને મળતી રહેશે. જય શ્રી કૃષ્ણ.